એ બધા લઈ લઈશું આપણે.
હાલો, મારી નાત, હું માનપુરથી જગા બાબુ બોલું. સર્વ મારી નાતને વિનંતી કરું, મારી નાતને હું પગે લાગીને વાત કરું છું કે મારી નાત કે ખારા પર મારું બેસણું, માનપુર મારું ગામ, જાગા બાબુ મારું નામ. પણ જયંતિ બસુ તને એક વાત કરું છું, તું મારા કાકાનું હગું છે પણ મારું હગું છે, પણ ખાખરાને અને સજણને બેના વાત થયો હતો, પણ સજણ ગમે ના બોલાવતો પણ ખાખરો આવતો નહીં. પણ ખાખરો તો ખેદીલો હતો ભલા મને, એમાં સજણ ખેદીલા નથી. તો જયંતિ બસુ તને એક કહેવામાં આવે છે, તો તને એક કહેવામાં આવે છે કે ભાઈ અમે સદન તને ગમે એટલી આટલી આટલી પેઢીઓ આટલી આટલી તને એમ બતાવતા તું ત્યાં આવતો નથી. સુરાધમા જયંતિ બસુ તો તું ત્યાં આવતો નથી. અને ભલામણ જે કાયદો તો હતો ગઢુલાની પાદીનો, ગઢુલાની પેઢીનો, અને ગઢુલાની પેઢીમાં આવીને તો ગમે દેવસું દીધું હોત તો મારી નાચ સુણે. અને મારી નાચ તમને વાત કરે કે ભાઈ તમે આ જવાબ ગઢુલાની પેઢીએ ન આવ્યા એટલે મેં તમને દેવસા દીધેલા હતા. પણ જયંતિ બસુ કોઈ તારી પેઢીએ ગજરો ગૂંથાયેલો નથી. પણ જયંતિ બસુ તને એક કહેવામાં આવે છે કે ભાઈ ખાખરાને સદરને બેના વાત છે તો તું અમારી માથે ખેદ કરશે, પણ હું તારી માથે ખેદ કરતો નથી, એમાં તો સજણ છે. પણ આટલું આટલું કહેતા તો જવાબ દેવા નથી આવતો. પણ કાલ તારી ઘરે આઠમ, તારી દેવી આઠમ પૂરાય છે, નોમ પૂરાય છે. તો મારી નાચ, મારી નાચ છો ગંગાનો ઘાટ છો, મારી નાચ છો મા બાપ છો, આટલો આટલો અમને કહેતા અમને શાંતિ બસુ સુરા ધરમસિંહ ક્યાં જવાબ દેવા આવતો નથી. કાગળ મેચ્યા પમદાડે પેલા દી કાલ ને પમદાડે પણ બોરડા ભેગા થયા. તો શાંતિ બસુ તું પણ આમ તો ઝીણા ઓલા જો સુરાધમા તું ફોન સ્વિચ ઓફ કરી દીધો, પણ મારી નાચને કોઈ ગળે વાત ઉતારવા આવતો નથી. તો શાંતિ બસુ અને મારી નાચ એનો હગું હોય, એનો હાય હોય તો અમારો ઇન્સાફ કરવાનો છે.
પંદર કિલો
અમે અમે આમ અમે પહેલ કરી નાખી હોય ને તો કરશન બસુય મોટો હાન નથી, જયંતિ બસુય કોઈ હાન નથી, ઓલો જેમાં ઝીણા ઝવેરે કોઈ હાન નથી. તો અમે ઝીણા ઝવેર પાંચ ચાર અગરબત્તી અમારે રખાને અમારે બાળાઈ જ દેવી છે. અને પણ પહેલ શેલ માપી છે. પણ ઝીણા ઝવેરની પેઢીએ જે અમે ચાર રખા જોયેલા છે બા, અને કાળો બોકડો અમે જોયેલો છે, એમ તું એ ચાય જોયેલા હોય સુરા ધરમસિંહ જયંતિ બસુ તો એ રખો ખિસ્સામાં રાખી ગમે ના બાપ અડધા નીટે બોલાવે એમ છે.
બા બા બધા.
બાબરા આવે, બાબરા નો આવે, ઢસા આવે, ઢસા નો આવે તો ખારા આવે, અને ખારા નો આવે તો બોરડાની જગતમાં જ્યાં જતા ના બોરડાની જગતમાં હવા વાળા પંસાર વાળા થઈ અને આપણો આનું માપ માપવું છે ભાઈ.
ખારા.
અને ત્યાં સિવા જયંતિ બસુની દેવી આઠમના દી થણા જાય, નોમના દી શરીફળ વધેરે.
કોઈ એની હારે વ્યવહાર કરો, વટ કરો, એની હારે કોઈ બેહો અમારો ઇન્સાફ જોયા સિવાય ગોતરિયા કે એની હારે બેહો અમારો ઇન્સાફ જોયા સિવાય એના ગોતરિયા એનો હગું હાય ભાઈ કુટુંબ કોઈ એની હારે બેહો તો ચાર હિમાલયના રખા
ગોતરિયા.
જગ તેત્રીસ જગ તેત્રીસ કરોડ દેવી.
તમારો મોભી દીકરો મારે અને સબ તેત્રીસ કરોડ દેવી તમારો મોભી દીકરો મારે અને ચારની દેવી તમારો દીકરો મારે અને સુરા અને કે શાંતિ બસુ તાળની દેવી જે સુરતને માની રહ્યો છો એ તારો વશવેલો કાપે.
સુરા ધર્મ સુરા
અને અમે જાગા બાબુ જેડા જવે કરશન બસુ રાજુ કાળુ તને જવાબ ન દેવા આવી તો અમે અમારી દેવી હાથો જગારી ગયા હતા.
સુરા ધર્મ છે.
આ સુરાધમા પણ નિયાનો નિયા તો કરે ભલા તું તો દાળિયો છો. અરે કેવું જાતિ બસુનો દાળિયો છો તો તું મારું હગું છે, એ મારું હગું છે, પણ એટલે આપણે ઇન્સાફ કરવો છે.
જયંતિ બસુનો.
આ મારા બાપ ગમે ના ભેગા થાય અને સુરાધમા ખોટો ખેદ ખાખરા કોને કરો માં ઝીણીઓ હારી જશે, રખોડ ઝીણે ચાર માર્યો હશે તો ઝીણીઓ ખાડો ખાઈ લેશે, કરશિન્યા કર્યો હશે કરશિન્યો ખાઈ લેશે.
સુરા ધર્મ છે.
નકર બાપ પેન્સિલ માપીને તો તારે અમને પાંચ વરાનો નહીં, અમને દસ વરાનો માપી દે. મારી નાચ હોય ગંગાનો ઘાટ હોય તો અમારા ગરીબનો ઇન્સાફ કરો. અને અમારી જય માતાજી, અમારી ભૂલ ચૂક હોય તો માફ કરજો બાપ.
સૂર્ય નથી દેવા.
નહીં.